સીતારામને જય શ્રી કૃષ્ણ બધાની, હર હર મહાદેવ. તો અત્યારે મોર્નિંગમાં આપણી છત ઉપર નજારો લઈ લઈએ થોડોક. જોઈ શકો છો, છત ઉપરનો નજારો એકદમ મસ્ત બ્યુટીફુલ દેખાય મોર્નિંગમાં અત્યારે. ને જો મસ્ત આપણે લીલીછમ હરિયાળી થવા માંડી એકદમ. ધાણાને જોઈ શકો છો, એકદમ ફૂલમાં ઘેઘૂર છે બધી. ને ભીહું આપણી બેઠી મસ્ત સરસ મજાની. ઠંડી લાગે એટલી બહુ ઘૂમરા ન મારે, એટલી બહુ ચોખા ચોખા ખીલા ને મસ્ત. ને જો ઝાડવામાં સેકેલિયું જે હતી, જો એ મસ્ત સરસ મજાની ઉઠી ગયું અત્યારે. ને ભરત થઈ જો મઢડા ગયો તો એ આવી ગયો ઘરે, રાતના આવી ગયો. તો મિલ્કિંગ કરી લીધું, હવે આપણી મસ્ત છાશ બનાવી લઈએ ફટાફટ. હાલો, તો આપણી સાહી બનવા મૂકી દઈએ. ને જો કાલે તો ત્રીજ પારવાની હે ને, એટલી સાહી નહીં બને. તો આપણે સરસ મજાની પહેલાં સાહી બનાવી લઈએ. ને પહેલાં તો આપણે ગરમ પાણી કરવું જોઈએ, કારણ કે ઠંડી છે ને એટલી સાહી ઘડીકમાં ન થાય. જો ગરમ પાણી નાખીએ ને તો ઘાઈ ઘા ફટાફટ થઈ જાય સાહી. તો હાલો, બનવા મૂકી દીધી ને થોડુંક ગરમ પાણી નાખી દઈએ ને એટલે પછી આપણે સાહી ઝડપથી થઈ જાય. તો આજે તો ઢોરનું આપણે કરી લઈએ ફટાફટ. તો જો ઉઠે ને બધું કામ કરીને આપણે પરવારી ગયા. ભીહોને બધું પાણી કરી ગયું નાખ્યું ને આપણે ઝીણકી પાડીને સાસ પીવડાવવાનું બાકી છે. સાસ પી દઈએ સરસ મજાની સાસ ને કોઈ હિયાકુનો અઠવાડો હોય ને એ પીવડાવી દઈએ, એકદમ અસલ રહી. ને ભીહુનું આપણે ઝડપથી બધું કામ પતાવી દીધું. ભીહું પાણી કરે નાખે ગમાણ્યુંમાં. આ ઝીણકી પાડીને સાહ પીવડાવવાનું ઢોરી નાખી, અડધી ને અડધી પીએ ને એમ કરે. ને જો આ ઠામ પડ્યા વિસરવાને એ વિસરાઈ જાય ને હીટર ચાલુ કરી દઈએ એટલે પાણી ગરમ થઈ જાય. ને અત્યારે આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા ને હવે આપણે માતાજી દર્શન કરવા જવાનું છે. તો ભરત હાઈને આવતો રહ્યો, મઢડે ગયા હતા ને સોનલ ધમી ત્યાંથી હાઈને આવતા રહ્યા ને એ નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો. એને ઉજાગરો હતો રાતનો, તો એ ઘડીક હુવે ગયો ને પાછો ઉઠે નાહી ધોઈને ફ્રેશ થઈને હવે આપણે લીરબાઈએ એ દર્શન કરવા જવાનું છે. ને ભીહુંનું આપણે બધું કરી લીધું. ભીહું જો આપણે નવા લુગડા પહેરીને ક્યાંક જઈએ ને એટલે દેખાઈ જાય ને એટલે રાડો રાડ ઘૂમરે પડી જાય.
જો રાડ્યું નાખે બધી, એનું જોવે ને જ ઊભી શિયારે શિયાર જોઈ શકો છો. એવી એને હાંગરો કરે હવે માણસનો, એટલે એને જો બધી ઘૂમરે પડી ને હાલો આપણે દર્શન કરતા આવીએ. તો ભરત ને ગયા તા ને સોનલ ધમી, તો બહુ જ ભવ્ય કાર્યક્રમ હતો ને. ખાવા પીવાનો ને એટલે પબ્લિક કેટલી ગઈ છે?
દુનિયા કઈ સમજી.
અને આજ તો બહુ જ એમાં સમજીએ નહીં પણ.
હા, બીચ છે ને.
આજ સોનલ બીચ છે એટલે આજ તો રાતને આવતા રહીએ. તો મારા મામો ને રમલો મામો ને એ બીજે રિશ્તેદાર ઘેરે એ રોકાઈ ગયા ને ભરત તો હાંજને આવતો રહ્યો. હવારી છે 3 વાગે રાત, હા, રાતના 3 વાગે ને માણસને મેળો પાસે આજ ફેરે તો હતો. બે દિવસે ઉજાગરો હે ભરતને, એ ઉજાગરો કરે છે કે આપણે તો ન કરે છે એવું ઉજાગરો. બે દીથી એનો નીંદર નથી કરી ને ભજનનો શોખીન છે પાછો. તો હાલો, આ ગેટીથી લીરબાઈ એને મંદિરે જવાય. એ ઘણા તો જો સેટ વાહુ પોલેથી હાલે ને આવે પગપાળા દર્શન કરવા માતાજી. હે? તો હાલો, લીરબાઈ માતાજી દર્શન કરતા આવ્યા. પબ્લિક જાજી ગઈ. હાલો, આપણી માતાજી દર્શન કરી લીધા ને પ્રસાદ લઈ લીધો. તો સેજલ નહીં તો ભેગા થઈ ગયા બધા. એ જો દર બીજે આવે ને એમ દર બીજે આવીએ. ક્યારેક વરે કંઈ કામ કે હોય તો ન પુગાય, નકર આવીએ. ને જો પ્રસાદ લઈ લીધો ને જો પ્રસાદી અવિહર ચાલુ જ છે અહીંયા હરિહર. ને આજે પબ્લિક જાજી થઈ. માતાજી દર બીજે બધા દર્શન કરવા તો આવતા જોઈએ, આજ તો વધારે થઈ. ને પ્રસાદ એ હોય ને કોઈ બીજ રહ્યા એના માટે ફળાર હોય તો સેજલની હાહુ ને જો બધા અમે આજ તો ભેગા થઈ ગયા. એ દર બીજે બધા આવે. તો હાલો હવે.
મજા હે હો.
હાલો, આપણી હવે માતાજી દર્શન કરી લીધા અને હવે એક ઠેકાણે જવાનું છે. ઘડીક ના ખોટી થતા જાય ને પછી ઘરે નીકળીએ. રાજો મને પેલા અમારા ઘરની બાજુમાં રહેતા ને એવા ગામ રહેવા આવ્યા ને એને ઘેર જરાક થતા જઈએ, પછી ઘેર જઈએ. માતાજી દર્શન ને કરી લીધા. બહુ માણસ થયું હતું ને આજ. આજે જ થયું હતું કે
આજ વધારે.
એક હે?
આજ બહુ હતા. દાદા જીરો.
જીરા જો આ બાજુ વધારે પડતા જીરા જ વવાળો છે.
એ ખાઈ.
રસ્તા એ અસલ થઈ ગયા છે બધે ઠેકાણે. જે ગામડે જઈને કાસા રસ્તા ને પાકા રસ્તા થઈ ગયા મસ્ત. અચ્છા, આ સણા લાગે. સૂર્યમુખી મસ્ત ઘઉંમાં.
એની આપણાને આપણાને જાણી ટ્રાય કરી પણ આમાં ઉતારવા બહુ હોય એમાં લાગે લોહિયું.
આ કાસો માર્ગ હે. ઘઉંમાં તો અમે એક વાર આપણે આવ્યા હતા છે.
લોહિયું નોલી થાય ને.
મસ્ત લાગે રૂ પર સૂર્યમુખી. સૂર્યમુખી ખેતી. જો સૂરજમુખી મસ્ત પડ્યા. રસ્તો અંદર ગાડે છે બહુ જ રાજામાન વાડીનો. વાતા રોડને કાંઠે હતો રાજામાન.
હમ.
આ લાગે.
બત્રી ઓગણ ટેલર.
હા, જરા રાજા મને ઘરે આવ્યા ને લાભુ ફૂઈને એમ ખેતરમાં ઘૂમરો મારવા નીકળ્યો આગળ. તો રાજા મને મસ્ત જીરું પડ્યું, નીકળ પડવા માંડ્યો. અહીં રે ને લાભુ ફૂઈને પેલા રહેતા અમારા ઘેર પાસે બાજુમાં જ.
કોઠી કોઠી ખાઈ રે.
એ વાગ બાજુ લીધું વડારે. આ સારી છે વાડીને છે, મસ્ત છે અહીં ત્યાં રહેવા માટે બહુ સારું.
જીરું એવું પડ્યું છે નેર્યું હે. વાય જીરું જ વાવતા ને તમે?
નાઈ જીરું વાવતા.
અસલ થતું નહીં બે જીરું.
ના, ત્યાં થાય વધારે.
આ ઉતરે બહુ.
ફરવા 200 મણ થતી.
હા, બહુ મણ થયું.
800 મણ માંડવી.
તો મોહિમ તો અસલ થાય. બકાલું ને વાવ્યું રાખવું ને ભરત ને રજોમન ગાજવા ઉપલે હેઠે ઘૂમરો મારવા. ભાવુની પરીક્ષા નજીક આવે એટલે વાસે. પરીક્ષા હે ને. બકાલા તો હશે ને જો ટમેટી ને રીંગણી. રીંગણા તો જો પણ લફુઈ કિલા કિલાના રીંગણા હે.
એક કિલાનું એક રીંગણું.
ઓરાના રીંગણા ખાવાય તો હાલો.
તમારે થાય કે નથી થતા?
ના, અમારે થાય થાય હે મારે રીંગણા તો. એક કિલા એકનું હે રીંગણું.
હા, કિલા એકનું. એક રીંગણાનું તમારે ત્રણેયની યાદ થઈ જાય.
તો એને બી તારા રાખે મૂકજો. ઘર આવતા જતા લે લે પાકે લાગે.
એક ખાવા દીધા હોય, કોક આવે ઈ વરે ઓરાનું આવે.
હા.
સારું છે કે ઓરા જેવાનું પારા.
ટમેટી ને છે અહીંયા. વાડી તો મસ્તી ની હે તમારી.
મજૂર જો નદવામાં.
હા, ભાગ્યા દીધેલ હે.
ભાગ્યા.
એને છે ને દીધા.
હા. પેલી પેલા જવારની ઈ કીધું.
હમ.
આ મેથી પાછી
ઈ થઈ છે જો ઉનાળામાં ખાવા થાય.
ખાવા થાય.
અટાણે તો પાણી ભર્યું હોય માં રજામાં ને. જો આ મસ્ત મકાન ને પાછા બનાવ્યા ને.
હા, પતરા નાખ્યા ને પાછા થોડાક રિપેર કીધા.
લાદી બાદી નાખેલી છે. અહીં તો ઘાટું હે તમારે.
પસવાડે રહી જાય.
પસવાડ હે ને? આ તમારી જ છે?
ઝાડવા અમારે કરવા પડે એવું. સંજીવ કહે કે હું આવી પછી કંઈક મકાન બનાવવાનું.
હા, પછી કે હા, મકાન નહીં થયા બનાવે.
થઈ જાય તો પછી.
અસલ હે વાવું તો એવું જ છે અહીં પાસે નહીં તો રહેવાનું.
હા, વાવું તો એવું જ છે.
હા, પછી આન વાન આન ભરવામાં જરાક ઓલું લાગે, થોડીક વાર લાગે વાળામાં ને ભરવાનું.
હજે
હા, મસ્તી છે ગાયિકા હે ભાવુબેન.
એ તો જો પેટી લીધી એણીએ.
ગીતને,
પેટી લીધી.
તો ભાવુબેન ગાયિકા હે. હાદા એકદમ મસ્તીનો હે એનો ગાવામાં ને હાલે ઈ આગળ વધે ગઈ હે. તો અત્યારે તો જો એ ભણે ને ભણતે ચાલુ હે ને પરીક્ષા નજીક આવે એટલે વાંચવાની તૈયારી હાલે. મોહી એને ઘેર આવ્યા.
જીરાન તમારે આગળ નહીં રહ્યા બધા ને?
બહુ આમાં ખ્યાલ નથી ને.
હા, તમારે ઉતરે બહુ.
મોટાની બહુ થતું એવીની ઘઉં વાવ્યા.
એ ભાઈ.
અમારે એક ફેરે ઘઉં વાવવા.
આઈ તા કે
આઈ બરકે બા બરકે.
ઉષા ખંભા કરે એ આવો લાભ કોઈને. તો આ મસ્ત હિંગલી ગામ છે, તો અહીંયા આપણે લીરબાઈ મંદિર છે, તો દર્શન કરતા જઈએ, રસ્તામાં જ છે. ત્યાર ઠેકાણે હે લીરબાઈ માતાજીનું મંદિર. તો જો અત્યારે બીજ નદી બધે ઠેકાણે પ્રોગ્રામ હોય. ને જો આજ તો સુંદર ત્રીજ હોય ને એવો લાગે. ને આજે જો બીજ માવડીના દર્શન કરી લીધા ને આપણી જવાણું કરી દઈએ, એટલે પછી વ્યારા પાણીનું કરીએ. ને જો અમે દર બીજ જવારીએ ને ત્રીજ પાડીએ એટલે શાહી ન કરીએ. તો હાલો, ખીર બની ગઈ હોય તો આપણી જવાણું કરી લઈએ લીરબાઈની. તો હાલો, આજ તો ખીર ને જમવામાં. ને જો મસ્ત આપણા ચોખા એકદમ પહેલાં સોળવી લીધા ને પછી આપણે દૂધ ને બધું નાખ, થોડોક ગુળ નાખ્યું. હાલો, તો લીરબાઈને અત્યારે બીજ જવારી લઈએ. તો બીજમાં જો ખીર બનાવી ને હાલો જવાણું કરી લઈએ. હાલો તો મસ્ત આપણી વ્યારા કરવા. હાલો તો આપણી વ્યારા કરી લઈએ. વ્યારામાં હે હરીગવાનું શાક, દૂધપાક, બાજરાના રોટલા, દહીં ને દૂધ. તો ભરતને રીગવાનું શાક બહુ જ વાલું હે. તો હાલો, કોઈને ખાવું હોય તો સરસ મજાનું જો રીગવાનું શાક હે.